પારડી પારનદીમાં ઉનાળા પહેલા જ પાણીના સ્તર ઘટી જતા નગરજનો સાવધાન. પાલિકાની વોટરવર્ક્સની ટીમે 90 એચપીની મોટર બંધ કરી 50 એચપીની મોટર ચાલુ કરી. પારડી નગરજનો માટે જીવાદોરી સમાન પાર નદીમાં ઉનાળા પહેલા જ પાણીના સ્તર ઘટી જતા નગરજનોને પીવાના પાણી માટે વલખા મારવા પડશે, જેને લઈ તેઓ સાવધાન રહે તે જરૂરી છે. પાર નદીમાંથી નગરપાલિકા દ્વારા નગરજનોને પાણી પુરવઠો પહોંચાડવામાં આવે છે, ત્યારે ઓપરેટરે જણાવ્યું કે પાર નદીમાં પાણી ઘટી ગયું છે, જેની જાણ પાલિકાના વોટરવર્ક્સના ટેકનિશિયન ગની શેખને થતાં સ્થળ ઉપર જોતા પાણીના સ્તર ઘટી જતા 90 એચપીની ચાલતી મોટર બંધ કરવામાં આવી હતી, કારણ કે પાણી ઘટવાથી પંપ ખુલ્લો રહેતો મોટર બળી જવાની શક્યતા હોય છે, જેથી 90 એચપીની મોટર બંધ કરી 50 એચપીની મોટર ચાલુ કરી નગરજનોને પાણી પુરવઠો પહોંચાડવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે પાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસાર તથા વહીવટદારને જાણ કરી હતી અને દમણગંગા નહેર વિભાગ પાણી છોડે તો આ નદીમાં પાણીનું સ્તર વધશે અને નગરજનોને પાણી નિયમિત મળી રહેશે. ત્યારે લોકોને અપીલ કરી હતી કે પાણીનો બગાડ ન કરે.
પારડી નગરપાલિકાને જીવાદોરી સમાન પાર નદીમાંથી પાણી પુરવઠો આપવામાં આવે છે. ગઈકાલે એટલે રવિવારે પાર નદી ઓપરેટરનો ફોન આવ્યો હતો કે પાર નદીમાં પાણી ઘટી ગયું છે. સ્થળ પર તપાસ કરતાં પાર નદીના સ્તરો નીચે જવાથી મારી 90 એચપીની જે મોટર ચાલતી હતી એ બંધ કરવામાં આવી છે, કે પાણીનું સ્તર ઘટવાથી મારી મોટરના પંપ ખુલ્લા રહીને મોટર બળી જવાની શક્યતા ખરી એમ. અને સ્પેરમાં લગાવેલી 50 એચપીની મોટર ચાલુ કરી ગામજનોને આજે સવારે પાણી પુરવઠો આપવામાં આવ્યો છે. હાલે પાર નદીમાં પાણી બહુ દિવસ ચાલી શકે એવી શક્યતા નથી. આ બાબતે મારા ચીફ ઓફિસર સાહેબને જાણ કરી અને વહીવટદાર સાહેબને બી જાણ કરી અને સિનિયર ક્લાર્કને બી જાણ કરી છે. એમને રજૂઆત કરવામાં આવી છે કે પાણી પુરવઠો જે મારો પાન નદીમાં જે આવે છે, દમણગંગા નહેર યોજનામાંથી આવે છે, એમની પાસે પાન નદીનું પાણી છોડવામાં આવે તો નદીમાં તો ગામજનોને પાણી પુરવઠો મળી શકે. અને હાલ પાણી ઓછું હોય તો ગામજનોને મારી એક જ અપીલ હોય કે પાણીનો બગાડ કરશો નહીં અને પાણી વ્યવસ્થિત સાચવીને વાપરજો. કે મારી પાણી અત્યારે મારી 50 એચપીની મોટરથી પાણીનો સંગ્રહ કરી પાણી પુરવઠો આપવામાં આવશે, પણ પાણી પુરવઠો જો તેવો પાણી મળશે નહીં તે ગામજનોને મારી જાણ છે અને પાણીનો બગાડ કરશો નહીં અને સાચવીને વાપરજો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.